છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકામાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને થયેલ નુકસાન અંગે ખેડૂત હિતમાં તાત્કાલિક વિશેષ રાહત પેકેજ જાહેર થાય તે માટે નિવાસી કલેક્ટર છોટાઉદેપુરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના હેડક્વાર્ટર છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસના કાર્યકર્તાઓએ નિવાસી કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. કમોસમી વરસાદથી ખેડૂતોના થયેલા પાકના નુકસાન વળતર અને લોન માફીની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ પૂર્વે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ કાર્યાલય સરકારી દવાખાના બાજુથી કોંગ્રેસના કાર્યકરોએ જન આક્રોશ યાત્રા યોજી સૂત્રોચ્ચાર કર્યા હતા. આ પ્રસંગે છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નરસિંહભાઈ રાઠવા, છોટાઉદેપુર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુલેમાનભાઈ રલિયા, જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા, ઈશ્વરભાઈ રાઠવા, ઉમેશભાઈ રાઠવા, જિલ્લા તાલુકાના કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, વિવિધ સેલના હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો, અમારા પ્રમુખ નરસિંહભાઈ અને તમામ હોદ્દેદારોના નેતૃત્વમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારી મૂળ માગણી છે, અત્યારે જે કમોસમી વરસાદ થયો અને ખેડૂતોનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો, મોઢામાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો, તો અમારી માગણી છે કે સરકાર આ સર્વેના એવા તેવા સ્ટન્ટ ના કરે, ખાલી ખાલી સર્વે થઈ ગયો છે એની જાહેરાત ના કરે, તાત્કાલિક રાહતનું પેકેજ જાહેર કરે અને કોંગ્રેસની યુપીએ સરકારે જે પ્રકારે 78,000 કરોડ રૂપિયાનું દેવું માફ કર્યું હતું એ રીતના ખેડૂતોનું દેવું માફ કરે. અને GUJARAT માં 2020થી ખેડૂત પાક વીમા યોજના બંધ છે, આખા દેશમાં ચાલુ છે પણ GUJARAT માં બંધ છે, તો એ ચાલુ કરે, આ અમારી માંગણી છે અને અમે એના માટે આવ્યા છે. અને સાથે ખેડૂતો અહીંયા નાના નાના ખેડૂતો છે, એમને એમનું ઉત્પાદન વેચવા માટે પણ તકલીફ છે. અહીંયા જેટલી પણ એપીએમસી છોટાઉદેપુરમાં છે, છોટાઉદેપુરની હોય, કવાંટની હોય, નસવાડીની હોય, દરેક એપીએમસી ભાજપના નેતાઓની એક કોઈ કાર્યાલય બની ગઈ છે, એમના પ્રાઇવેટ ધંધાના સાધન જગ્યા બની ગઈ છે. તો એ બંધ કરીને એપીએમસી ચાલુ કરવામાં આવે, જેથી લોકોને, ખેડૂતોને એનો લાભ મળે અને જે પાકના ભાવ મળવા જોઈએ, વેચાણ થવું જોઈએ એ પણ મળે. આ અમારી માંગણી છે.
અર્જુનભાઈ, આમ તો છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે કે છોટાઉદેપુર જિલ્લામાં 100% સર્વેની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે, તેમ છતાં કોંગ્રેસ દ્વારા આ વિરોધ પ્રદર્શન કેમ?
સરકારે આ સર્વે ક્યાં કર્યો, કોણે કર્યો, કેટલાક એમના માનીતા હશે ભાજપના, એનો એમને ખબર હશે, બાકી લોકોને ખબર નથી, ખેડૂતોને ખબર નથી. તો એ પ્રકારના જે સ્ટન્ટ ચાલે છે એ બંધ કરવા જોઈએ. સરકાર હમણાં ગમે તે વાતો કરે છે, છેલ્લે તો જે પણ જાહેરાત કરી એના 5, 10, 15, 20% જ આપતી હોય છે, એટલે એ બધું ના કરે. અમને એમની વાતો પર ભરોસો નથી, લોકોને પણ ભરોસો નથી અને લોકોને ભરોસો નથી. અવાજ અમે રજૂ કરવા માટે આવ્યા.